Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી ફરાળી આલુપુરી બનાવીશું. તો એકદમ ટેસ્ટી અને એકદમ યુનિક ફરાળી રેસીપી છે. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફરાળી આલુપુરી બનાવવા માટે મેં અહીં જે બટેટાની વેફર આવે છે તે તળીને લીધેલ છે. તો અહીં આપણે વેફર લઈશું, તેને આ રીતે મૂકી દઈશું. ત્યારબાદ હવે બધી જ વેફરમાં આપણે બટેટાની સૂકી ભાજી એડ કરી દઈશું. તો સૂકી ભાજીનો વિડીયો મેં મારી ચેનલમાં અપલોડ કરેલ છે, તો તમે જઈને ચેક કરી શકો છો. તો ત્યાર પછી હવે આપણે તળેલા સિંગદાણા લઈશું, તેને આપણે બધી જ વેફર્સ પર મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, જે ફરાળી ખાઈને કંટાળ્યા હોય તેના માટે આ બેસ્ટ ફરાળી રેસીપી છે. તીખું અને સ્વીટ બંને મિક્સમાં છે. તો હવે આપણે બધી જ વેફર પર શક્કરિયાની ખીર ઉમેરી દઈશું. તો શક્કરિયાની ખીરની રેસીપી પણ મેં મારી ચેનલમાં અપલોડ કરેલ છે, તો તેને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જઈને ખીર અને સૂકી ભાજી બંનેની રેસીપીને ચેક કરો. તો હવે આપણી ટેસ્ટી એવી ફરાળી આટમ રેડી છે. તો હજુ આપણે આમાં થોડું એડ કરીશું, જેથી બાળકોને મોટાને બધા જને ફરાળી વસ્તુ ખાવાની મજા પડી જાય. તો ફ્રેન્ડ્સ, આ ફરાળી રેસીપી જોવાનું તો ભૂલતા જ નહીં, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને લાસ્ટ સુધી જરૂરથી જોજો. હજુ આપણે આમાં થોડી વસ્તુ એડ કરવાની છે જેથી ટેસ્ટ સારો આવે. તો હવે આપણે આમાં ફરાળી ચેવડો એડ કરીશું, જે તીખો આવે છે તે ચેવડો યુઝ કરેલ છે. તો આખી જ આપણે પૂરી પર ફરાળી ચેવડો એડ કરી દઈશું, એટલે કે આપણી આલુપુરી રેડી થશે. તો આ ફરાળી આલુપુરીની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલને જઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવી યુનિક એવી આલુપુરી રેડી છે. તો આ ફરાળી આલુપુરી છે. તો આ રેસીપીને જઈને તમને કોમેન્ટ કરો કે કેવી લાગી અને તમને ભાવતી અન્ય રેસીપીને નામ કોમેન્ટ કરી શકો છો.